આણંદ ખાતે 'ઓલ ઈન્ડિયા યુનિવર્સિટી એસોસિએશન' દ્વારા એક વિશેષ શૈક્ષણિક સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દેશના પાંચ અલગ અલગ રાજ્યોની વિવિધ યુનિવર્સિટીઓમાંથી આશરે ત્રણસો પચાસથી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓ સહભાગી થયા છે. આ શૈક્ષણિક સમ- સંમેલનનો મુખ્ય હેતુ ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે નવા સંશોધનો અને નૂતન વિચારોને એક સમાન મંચ પૂરો પાડવાનો છે, જેથી વિદ્યાર્થીઓ વિજ્ઞાન અને ટેકનોલોજીના આધુનિક પ્રવાહોથી માહિતગાર થઈ શકે. આ સેમિનાર દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવનાર રિસર્ચ પેપર્સ અને ઇનોવેશન પ્રોજેક્ટ્સ આકર્ષણનું કેન્દ્ર બનશે. નિષ્ણાંતોને મતે, આ પ્રકારના આદાન પ્રદાનથી વિદ્યાર્થીઓમાં રહેલી સર્જનાત્મક શક્તિને વેગ મળશે અને તેમને વ્યાવસાયિક સ્તરે પોતાના પ્રોજેક્ટને વિકસાવવાની તક પ્રાપ્ત થશે. પાંચ રાજ્યોના યુવા સંશોધકો એકબીજાના સાંસ્કૃતિક અને શૈક્ષણિક અનુભવો વહેંચશે, જે રાષ્ટ્રીય એકતા અને બૌદ્ધિક વિકાસ માટે પાયાનું કામ કરશે. કાર્યક્રમના અંતિમ ચરણમાં શ્રેષ્ઠ સંશોધન રજૂ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે અને તેમના ઇનોવેશન્સને રાષ્ટ્રીય સ્તરે ઓળખ આપવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આયોજકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ સેમિનારથી આગામી સમયમાં શૈક્ષણિક જગતમાં નવા ક્રાંતિકારી પરિવર્તનો આવશે. આ સફળ આયોજનથી આણંદ શૈક્ષણિક હબ તરીકે વધુ એક સિદ્ધિ પોતાના નામે અંકિત કરશે.
એ યુનિવર્સિટીમાં આજે પાંચ રાજ્યોમાંથી લગભગ ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ હોય કે જેમણે નવી નવું સંશોધન કર્યું હોય, રિસર્ચ કર્યું હોય, એ રીતનો ખૂબ મોટો કાર્યક્રમ આજે આ યુનિવર્સિટીમાં રાખવામાં આવ્યો છે. સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર નિરંજનભાઈ પટેલ, એમની ટીમ ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. નવા નવા ઇનોવેશન સાથે, સ્ટાર્ટઅપ યોજના સાથે નવા નવા ધંધા આપણા પૂરા ભારત દેશમાં થાય અને રોજગારી મળે એ રીતના પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આ યુનિવર્સિટી પાછળ ના રહી જાય અને વિદ્યાર્થીઓને એન્કરેજ કરવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
અ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા A I U, Association of Indian University દ્વારા એક રિસર્ચ સ્કોલર મીટનું આયોજન કરવામાં આવ્યું છે. વેસ્ટ ઝોન રિસર્ચ મીટ છે આ, જેમાં છ રાજ્યોમાંથી જુદા જુદા વિદ્યાર્થીઓ જુદી જુદી યુનિવર્સિટીમાંથી અહીંયા પધાર્યા છે. મૂળ તો ઉદ્દેશ એનો એ છે કે જે રાષ્ટ્રીય શિક્ષા નીતિ આપણી ટુ ટ્વેન્ટી, એના સંદર્ભમાં વિદ્યાર્થીઓમાં શોધ અને નવાચારનો વિસ્તાર થાય અને નવા નવા વિષયો સાથે વિદ્યાર્થીઓ કામ કરે, એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આમાં બે દિવસ સુધી વિદ્યાર્થીઓ પોસ્ટર પ્રેઝન્ટેશન અને ઓરલ પ્રેઝન્ટેશન કરશે અને વિદ્યાર્થીઓ એ જેમાં આમાં જે પ્રથમ આવશે એ નેશનલ લેવલે અને પછી એ ઇન્ટરનેશનલ લેવલ જશે.
हमारी देश युवाओं का देश है, युवा शक्ति हमारी स्ट्रेंथ है। इनके पास टैलेंट की कमी नहीं है, बट ये जो उनकी टैलेंट्स को आइडेंटिफाई करना, नर्चर करना और अ, फिर उनका जो रिसर्च प्रोजेक्ट है, आइडियाज़ है, उनको आगे बढ़ाना, ताकि विकसित भारत जो हमारी ऑनरेबल प्राइम मिनिस्टर की एक विज़न है, उसको बल देना, ताकत देना, ये ऑब्जेक्टिव है, मुख्य उद्देश्य इस कार्यक्रम का है।